Surat શહેરમાં આવનાર Bakrid ના તહેવારને લઈને અઠવા પોલીસ વિભાગ દ્વારા શહેરમાં કડક સુરક્ષા વ્યવસ્થાને ગોઠવવામાં આવી રહી છે. તહેવાર દરમિયાન શાંતિ અને કાયદોના વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે એ માટે પોલીસ તંત્રએ ખાસ આયોજન કર્યું છે. અઠવા વિસ્તારમાં પણ લોકોના વધુ સંખ્યામાં ભેગા થવાના અનુમાનને કારણે અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવ્યું છે. મુખ્ય રસ્તાઓ, મસ્જિદો, દરગાહો પાસે, જાહેર રસ્તાઓ પાસે, ચાના ગલ્લાઓ પાસે અને ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસનો દખલ વધુ જોવા મળી રહ્યો છે. સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી રહી છે. આ ડ્રોન કેમેરા દ્વારા ઉપરથી લોક જમાવટ અને સાવચેતી રાખવી સહિત સંભવિત સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા સ્થાનિક સમાજના આગેવાનો અને મસ્જિદના પ્રતિનિધિઓ સાથે પણ સંવાદ સ્થાપવામાં આવ્યો. તહેવારો ઉત્સાહપૂર્વક, શાંતિપૂર્વક રીતે ઉજવાઈ શકે, કોમી ઇખલાસ જળવાઈ શકે તે માટે વાતચીત પણ કરવામાં આવી. ટ્રાફિક વ્યવસ્થા માટે પણ ખાસ પોલીસ કર્મચારીઓની ટીમ અઠવા વિસ્તારમાં તૈનાત કરવામાં આવી છે. અઠવા પોલીસના સક્રિય પગલાઓ દરમિયાન તહેવારમાં કોઈપણ અસામાજિક તત્વ કે અશાંતિ ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવા માટેની તૈયારી દર્શાવવામાં આવી છે. અઠવા પોલીસનો સંદેશો: શાંતિપૂર્ણ ઈદ ઉજવાય, કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જોવામાં આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવાનો સંદેશો પણ આપવામાં આવ્યો. આ સાથે સમગ્ર અઠવા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ઉચ્ચ પોલીસના કાફલા સાથે રાત્રે પોલીસના અધિકારીઓએ પેટ્રોલિંગ કર્યું અને ડ્રોન કેમેરાથી ચાંપતી નજર પર રાખવામાં આવી રહી છે. Bureau report, Daily India T V, Surat.